દાહોદના ત્રેવીસ વર્ષથી લૂંટ વિથ મર્ડરના ગુનાના આરોપીને એસઓજી પોલીસે અરવલ્લી જિલ્લાના રમોસ ગામેથી ઝડપી લીધો. દાહોદ જિલ્લામાં પાછલા કેટલાય વર્ષોથી અલગ અલગ પ્રકારના ગુનાઓ નોંધાઈ ચૂકેલા છે, જેમાં વર્ષોથી કેટલાક આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી બહાર છે. ત્યારે તે નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેવા માટે એલસીબી, એસઓજી, પેરોલ ફરલો સહિતની અલગ અલગ પોલીસની ટીમો ગુપ્ત રીતે માહિતી એકત્રિત કરી અને જેલ ફરારી તેમજ નાસતા ફરતા આરોપીઓને ઝડપવા માટેનું કામ કરતા હોય છે. ત્યારે એસઓજી પોલીસને બાતમી મળી હતી કે વર્ષ બે હજાર એકમાં દાહોદ રૂરલ પોલીસ મથકની હદમાં લૂંટ વિથ મર્ડરનો બનાવ બન્યો હતો, જેમાં તેનો આરોપી માલાભાઈ નરસિંહભાઈ ડામોર, રહેવાસી ગરબાડા તાલુકાના માતવા ગામના ડામોર ફળિયાનું હોવાનું જણાઈ આવ્યું હતું. ત્યારે છેલ્લા ત્રેવીસ વર્ષોથી ફરાર હોવાનું જાણવા મળ્યું હતું. જે આરોપીની બાતમી મળી હતી તે આરોપી પોલીસ ચોપડે પાછલા ત્રેવીસ વર્ષોથી નાસતો ફરતો આરોપી હોવાનું સાબિત થયું હતું. જ્યારે એસઓજી પોલીસે બાતમીના આધારે માલાભાઈ નરસિંહભાઈ ડામોરને અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના રમોસ ગામેથી ઝડપી લીધો હતો, જેમાં બે હજાર એકના વર્ષ દરમિયાન તેને રૂરલ પોલીસ મથકની હદમાં લૂંટ વિથ મર્ડરની ઘટનાને અંજામ આપ્યા બાદ માલાભાઈ ડામોર તેના ઘરના સભ્યો અને પરિવારજનોથી તમામ લોકોથી કનેક્શન તોડી તેને પોતાનું નામ માલાભાઈ નરસિંહભાઈ ડામોરથી બદલીને ભાવસિંહભાઈ નામ ધારણ કરીને દસ વર્ષ જેટલો સમય સુરત શહેરમાં વસવાટ કર્યો હતો અને ત્યારબાદ અરવલ્લી જિલ્લામાં તે છુપાઈ છુપાઈને મજૂરી કામ કરતો હતો. તે દરમિયાન રાજસ્થાન રાજ્યના સજ્જનગઢ તાલુકાના આમલીપાડા ગામની યુવતી જોડે તેને પ્રેમ સંબંધ થઈ જતા તેને બીજી પત્ની તરીકે રાખતો હતો અને તે દરમિયાન એસઓજી પોલીસે બાતમીના આધારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના રમોસ ગામેથી તેને ઝડપી પાડી અને ત્રેવીસ વર્ષથી લૂંટ વિથ મર્ડરના ગુનાના નાસતા ફરતા આરોપીને ઝડપી રૂરલ પોલીસ મથકને સોંપવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે ડિવિઝનના ડીવાયએસપી જગદીશ ભંડારીએ શું પ્રતિક્રિયા આપી હતી, સાંભળીએ તેમને.
જિલ્લાના ભૂતકાળમાં બનેલા ગંભીર પ્રકારના ગુનાઓ કે જેના આરોપી નાસતા ફરતા હોય તેમને શોધી કાઢવા માટે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શનમાં એલસીબી એસઓજીની વિવિધ ટીમો કાર્યરત હોય છે. આ દરમિયાન એસઓજીના ઇન્ચાર્જ પીઆઈ શ્રી ગામેતી અને તેમની ટીમને બાતમી હકીકત મળી કે બે હજાર એકની સાલનો દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનનો લૂંટ વિથ મર્ડરનો ગુનાનો આરોપી માલા નરસિંહ ડામોર, કે જેનું મૂળ ગામ માટવા ડામોર ફળિયું છે, કે જે અરવલ્લી જિલ્લાના મોડાસા નજીકના ગામમાં હોવાની બાતમી મળતા ટીમ દ્વારા ત્યાં જઈ એમને પકડવામાં આવ્યો હતો.
એ દરમિયાન એવું જણાયું હતું કે આ આરોપી બે હજાર એકમાં લૂંટ વિથ મર્ડરના ગુનાને અંજામ આપીને સુરત ખાતે રહેતો હતો. સુરત ખાતે લાંબો સમય રહ્યા બાદ એ આરોપી અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે એક ગામમાં રહેતો હતો અને આ દરમિયાન એમણે રાજસ્થાનની એક યુવતી સાથે લગ્ન પણ કર્યા હતાની માહિતી મળેલ છે. આ દરમિયાન જે આ વ્યક્તિ છે એ પોતાનું નામ બદલીને અન્ય નામ ધારણ કરીને એ વિસ્તારમાં પોતાની ઓળખ છુપાવીને રહેતો હતો, પરંતુ એસઓજી ટીમની ધગશ, મહેનત અને એમને મળેલી માહિતી આધારે આ ત્રેવીસ વર્ષ જૂનું લૂંટ વિથ મર્ડરના આરોપીને પકડી પાડવામાં સફળતા મેળવી છે.